સૂત્રો પાસેથી મળેલી માહિતી પ્રમાણે દમણના ડાભેલ આંટિયાવાડ સ્થિત આવેલ એક ચાલમાં રહેતા હિન્દુ પરપ્રાંતીય પરિવારનો એક 15 વર્ષીય તરુણ, જે દમણની એક પ્રતિષ્ઠિત સ્કૂલમાં અભ્યાસ કરતો હોય, જેણે સામેની ચાલના રૂમમાં રહેતા એક 27 વર્ષીય વિધર્મી યુવાન નઈમ ખાનને મોતને ઘાટ ઉતારી દીધો છે. નઈમ ખાન વાપીની એક કંપનીમાં કામ કરતો હોય અને તે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી હોય, જે તેના ચાલના રૂમમાં તેના અન્ય એક સાથીદાર સાથે રહેતો હતો. જ્યાં મંગળવારના રોજ રાત્રે 9:30 કલાકની આસપાસ નઈમ ખાન ચાલના તેના રૂમ પર આવતો હતો, ત્યારે પડોશમાં રહેતા સગીર સાથે તેની અગાઉની કોઈ વાતોને લઈને બંને વચ્ચે તું તું મેં મેં સર્જાયું હતું. જે બાદ મામલો બિચકતા તરુણે કાતર જેવા તીક્ષ્ણ હથિયાર વડે યુવાન પર અચાનક વાર કર્યો હતો અને ગુસ્સાના આવેગમાં આવીને તેણે યુવાન પર ઉપરા છાપરી 12થી વધુ જેટલા શરીર પર ઘા મારી દેતા યુવાન લોહી લુહાણ હાલતમાં જમીન પર ફસડાઈ જવા પામ્યો હતો. ઘટનાની જાણ આડોશ પડોશમાં રહેતા અન્ય ચાલના રહીશોને થતાં તેઓ જગ્યા સ્થળ પર દોડી આવ્યા હતા અને બનાવની જાણ તુરંત દમણ પોલીસને કરી હતી. જ્યાં ડાભેલ પોલીસ મથકની એક ટીમ જગ્યા સ્થળ પર 108 એમ્બ્યુલન્સ સાથે આવી ગંભીર રીતે ઈજા પામેલા યુવાનને સારવાર અર્થે મોટી દમણ CHC ખાતે લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ યુવાનને મૃત જાહેર કર્યો હતો. બનાવને પગલે પોલીસે સગીરની અટક કરી જરૂરી કાર્યવાહી શરૂ કરી હતી. બનાવને પગલે આજરોજ દમણ પોલીસના આલા અધિકારીઓ અને પોલીસની એક ટીમ વલસાડ FSL ટીમની મદદ સાથે જગ્યા સ્થળ પર આવી જરૂરી તપાસ સાથે તરુણના પરિજનોના નિવેદન લેવાની કાર્યવાહી કરી હતી. જ્યારે મૃતકની લાશને PM અર્થે સરકારી હોસ્પિટલમાં મોકલવાની કાર્યવાહી કરાઈ હતી. હાલ તો દમણ પોલીસે આ મામલે પોલીસ ચોપડે ગુનો દાખલ કરી સગીરે શા માટે અને કયા કારણથી આ પ્રમાણેનું પગલું ભરી પાડોશી નઈમ ખાનને મોતને ઘાટ ઉતાર્યો એ અંગે જરૂરી નિવેદન લેવાની કામગીરી કરી રહ્યા છે. જો કે આડોશ પડોશમાં રહેતા અને અન્ય ચાલના લોકોમાં ચાલતી ચર્ચા મુજબ છેલ્લા ઘણા સમયથી મૃતક નઈમ ખાન સગીરને અને તેના પરિવાર સાથે ઝઘડાઓ સાથે ગાળાગાળી કરતો હતો, જે કારણથી સગીરે મંગળવારના રોજ પણ આવી જ કોઈ વાતને ધ્યાન પર લઈને નઈમ ખાનને મોતને ઘાટ ઉતારી દીધો હોય તેવું ચર્ચાઈ રહ્યું છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.